Happy birthday રાજ.
Thank you.
આ બધા વિશ કરી દેજો રાજને. કે હું રહું ને એની આજુબાજુ છે ને, મતલબ એટલો મસ્ત વાડી વિસ્તાર છે, જો બતાવો કેમ બાકી છે ને જોરદાર. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, 12:30 1 જેવું વાગવા આવ્યું છે અને ઉઠ્યા આજે થોડાક મોડા અને નાસ્તો કે એવું કાંઈ કર્યું નહોતું, કેમ કે પછી રાત છે ને 12 વાગી ગયા હતા અને હું હોત થોડુંક બાલ્કનીને એવું સાફ કરવાનું હતું ને તો એ બધું સાફ કરતી હતી. તો બસ અત્યારે છે ને જમવા બેઠા છે અને આજે છે ને જમવામાં છે ને અત્યારે છોલે લઈ આવ્યા છે, આ સલાડ આવ્યું છે, છાશ છે, ભટુરે છે ને કાલ રાતના છે ને પાઉં પડ્યા હતા, તો એવું બધું કાંઈક જમવાનું છે. અને અત્યારે છે ને હજી ગેસ ચાલુ નથી કર્યો, હવે બસ આગળ થોડોક ગેસનો સામાન કાઢીએ અને ઘઉં મતલબ દરાવા જાવો છે લોટ, તો એ બધું હળી બપોર વચારે એ બધું સામાન અમુક કરી નાખું અને પછી આપણે ગેસ ચાલુ કરવાનો છે. અને આજે છે ને એક ખાસ દિવસ છે, તમને જોઈને તમને બધાને આઈડિયા આવી જ ગયો હશે. તો આટલી બધી દોડાદોડીમાં આજે રાજનો બર્થડે છે, તો શું કહેવાય કે રાજનો બર્થડે છે ને બધી દોડાદોડી છે, તો હવે જોઈએ શું થાય. હેપી બર્થડે રાજ.
Thank you.
બધા વિશ કરી દેજો રાજને.
કેમ છો બધા? હાલો જો ડાયરેક્ટ જમવામાં જ આવ્યા.
હા.
ત્યાં સવારના દોડા દોડીમાં જ હતા.
હા, એ જ ને.
જમવું હોય તો આવી જાવ.
હા, જમવાનું છોલે ભટુરે છે ને રાતના બે પાઉં વધ્યા હતા ને તો એ હોતન લઈ લીધા.
છોલે ભટુરે હે. સાંજે હું ક્યાં જવું કે?
જોઈએ હવે આમાં જેવી નવરાઈ.
તારે આવો, તારી ઈચ્છા, ન આવવું હોય તો કઈ નહીં, હું બહાર જઈને એકલો જમતો.
વાહ, તો હવે જોઈએ હાંજનો હું પ્લાન બને. મેં તો રાતને ના પાડી કે આટલી દોડા દોડીને ક્યાંય જવું નથી, પણ એ કહે છે રાજકોટમાં આવ્યા અને બર્થડે સેલિબ્રેટ ન કરીએ, મતલબ બીજું કાંઈ સેલિબ્રેટ કરવાની ઈચ્છા નથી, ખાલી બહાર જમવા જવાનું છે રાજકોટમાં, મસ્ત ક્યાંક જાવું હોય જોઈએ ક્યાં જઈએ. મારો તો એટલો બધો પ્લાન છે ને, કેમ કે હું હાવ થાકી ગઈ છું, પણ હવે એ કહે છે કેમ કે એનો બર્થડે છે તો એ કહે છે, તો મેં કીધું હા હાલો જઈએ. તો ક્યાંક જાઉં, ક્યાં જવાનું છે?
હોટલમાં જાઉં, જમવા જાઉં.
હા, તો ગમે ને ક્યાંક જઈએ કા.
પછી ભક્તિનગર સર્કલ વહી જાઉં.
હા, એ છે ભક્તિનગર સર્કલ હોતન.
હા, ત્યાં છે જ ખાબુદરા, પાણીપુરી તને બહુ ભાવે ને?
હા. હા, પાણીપુરી બહુ જ ભાવે.
હા, તો ત્યાં જાઉં.
હા, તો હવે જોઈએ જોઈએ હવે કે હોટલમાં જઈએ કે પછી ભક્તિનગર સર્કલ કે ખાઉધરા ગલીમાં જઈએ કે ગમે ત્યાં કંઈક જાહું ખાઈને કંઈક સરખું આવશું, કેમ કે હમણાં તો આવું છે ને પછી કાલથી છે ને ગેસ ચાલુ કરશું. આજે થોડીક તૈયારી કરી લઉં, બાટલો ને એવું બધું ફિટ કરી લઉં ને ઘઉં દરાઈ આવું, એવું બધું કરી લઉં. તો કઈ નહીં, ચાલો હવે જમી લઈએ ને પછી મળીએ. તો બપોરે જમીને છે ને થોડીક વાર સુઈ ગયા હતા. હું 2:30 વાગે સુઈ હતી ને તો 4 વાગે ઉઠીને રાત તો છે ને ઠેઠ 5 વાગ્યા પછી ઉઠ્યા, કેમ કે આજે છે ને મારું આ કોને ખબર ગળું બહુ ભરે છે અને માથું હોતા છે ને કાન પાસેથી એટલું એટલું પકડાઈ ગયું છે બે સાઈડ. તો પછી હું હોતા છે ને બપોર જમી કારવીને 2:30 વાગે છે ને સુઈ ગઈ હતી.
તે 4 વાગે ઉઠી, 4 વાગે ઉઠીને પછી છે ને મેં દૈણા કર્યા. જો સામે ઓલી વ્હાઈટ કલરની પેટી દેખાય ને, એ પેટી ભરીને ઘઉં સાફ કરીને એમાં મૂકી દીધા છે. તો વાઘડી છે ને લેતા જાઉં, બહાર જાઉં ને એટલે તો દરવા મૂકતા આવશું. પછી અત્યારે દરી દેશે તો અત્યારે સાંજે લેતા આવશું. બાકી તો સાંજે I think ઘઉં શું કહેવાય ઘંટી બંધ થઈ જાય આમાં બહારથી આવતા આવતા, તો પછી કાલે સવારે પાછા લઈ આવશું. અને હવે છે ને મારે શું કહેવાય કે નાવા જવું છે ને તૈયાર થવું છે. અને મેં રાતને છે ને ના પાડી હતી, મને ગળું બરે છે અને એને મતલબ આમ કાનમાં સરેડી પડે છે ને માથું થોડું થોડું દુખે છે. મેં રાતને ના પાડી હતી કે નથી જવું બહાર, તો એ કે નહીં કે જઈએ હાલ નહીં, કે આમે કે રસોડું ચાલુ કર્યું નથી તો બહારથી પાર્સલ મંગાવીને આમે ખાઈએ જ છે એ કે, તો એના કરતા મને કે બહાર કે જમી આવીએ કે, એમાં હું ખાલી બહાર જ કપડાં ચેન્જ કરીને બહાર જમવા જ જવું છે ને એ કે. તો મેં કીધું સારું હાલો, તો મેં કીધું જઈ આવીએ એમ. તો એ કહે છે કે હાલ જઈએ. એટલે હવે હું તૈયાર થઈ જાઉં, એ નીચે ગયા છે, મને કે તું કે તૈયાર થઈ જા, ત્યાં હું કે નીચે જઈ આવું, કે આંટો મારી આવું. મેં કીધું સારું, મેં કીધું જાઓ એમ. અને આ ફ્રીજ ને હજી છે ને બધું કઈ ચાલુ કર્યું નથી, હવે ચાલુ કરવું છે, પણ હવે કાલથી બધું ચાલુ કરશું. ફ્રીજ કાલથી ચાલુ કરશું અને શું કહેવાય કે રસોડું હોત ને કાલથી ચાલુ કરશું. આજે દહીણા ને એવું બધું કરાઈ જાય ને એટલે પછી કાલથી બધું ચાલુ કરવાનું છે. તો કઈ નહીં, ચાલો હવે છે ને હું ફ્રેશ થઈ જાઉં અને તૈયાર થઈ જાઉં. અને ત્યાં શું કહેવાય કે રાજ આવી જાય ને અત્યારે I think 6 તો વાગી ગયા છે. દહીણાને એવું બધું કરી લીધું ને ત્યાં 6 વાગી ગયા છે, તો હું તૈયાર થઈ જાઉં અને પછી નીકળીએ. થોડીક વાર રાજકોટમાં ક્યાંક આટા મારશું, કેમ કે કેટલા વર્ષથી ખબર, 2.5 વર્ષથી રાજકોટમાં ક્યાંય રેખડા નથી એમ. 2.5 વર્ષ થઈ ગયા રાજકોટમાં રેખડા નથી એનું. જો કે મને રાજને છે ને એક્સાઇટમેન્ટ લેવલ થોડુંક અલગ જ હતું, પણ આ સામાન ફેરવો અને એવું બધું કર્યું ને તો આમ થાકી ગયા, બહુ જ થાકોડો લાગ્યો છે. તો થોડુંક અત્યારે શું કહેવાય કે આમ શાંત છે, કેમ કે થાકોડો લાગ્યો ને એટલા લીધે આમ કઈ એટલું બધું મૂડ છે નહીં. બટ કઈ નહીં, ધીમે ધીમે આ બધું સમય આવતા થોડુંક આ સામાન બધું ગોઠવાતો જાહે, થોડુંક ઘર ચાલુ થઈ જાહે, થાકોડો ઉતરતો જાહે ને એટલે બધું થોડુંક વ્યવસ્થિત થઈ જાહે. પણ એક્સાઇટમેન્ટ લેવલ છે રાજકોટમાં અંદર રખડવાનું. હું તો છે ને અહીંયા દાદરો ચડી છું ને કાલનો, ત્યારની ઉતરી જ નથી ને રાજ છે ને 2-3 આટા મારી આવ્યા છે. તો રાજ મને આવીને ગયા હતા કે યાર કેટલું બધું વધી ગયું છે અહીંયા. અમે જ્યાં રહીએ ને ત્યાં પેલા અમે મતલબ હું રહેતી ને તો ત્યારે ખાણીપીણીની માન 1 થી 2 સ્ટોલ હતી એમ આ લાઈનમાં, હું રહું ને એ લાઈનમાં. અને રાજ મને એમ કહેતા હતા કે અત્યારે તો તું જો મને કે વડાપાઉં, દાબેલી ઓલમોસ્ટ કે કેટલી બધી સ્ટોલ નખાઈ ગઈ છે. આમ નવું નવું એમ કે અપડેટ હોતા ઘણું થયું છે, તો એ જોવાનું એક્સાઇટમેન્ટ લેવલ હોતા થોડુંક અલગ જ છે. તો કઈ નહીં, ચાલો ફટાફટ તૈયાર થઈ જા. તો બસ હું થઈ ગઈ છું તૈયાર અને રાજ હોતન નીચેથી આવી ગયા છે. હા, રાજ તો તૈયાર જ, સવારના તૈયાર જ છે, પણ હું તૈયાર નથી કેમ કે હું અસુ ડસું કરતી હતી, પણ હવે અત્યારે તોય ગળું તો ભરે જ છે, પણ તોય જઈ આવીએ. અને મેં પહેર્યું છે વ્હાઈટ ટી શર્ટ અને એક આ કથ્થઈ કલરનું પેન્ટ પહેર્યું છે. ઘણી વખત જો કે અમે પહેર્યા છે, તો થોડુંક એ રીતનું પહેરી લીધું છે. અને હવે હું ક્યાં જવાનું છે?
નગરીમાં.
2.5 વર્ષથી ગયા નથી કા? પણ એમ આમ રખડવા ક્યાં ગયા હતા? એ તો આપણે બેંકના કામથી ગયા હતા ને.
હા,
થોડા કામથી ગયા હતા, રખડવા નતા ગયા. એટલે એ અમે ત્યારે આટો મારવા અહીંયા આવ્યા હતા ને દિવાળી ઉપર, ત્યારે ગયા હતા. પણ આમ આવી રીતે જમવા તૈયાર થઈને નથી ગયા. તો આજે મસ્ત તૈયાર થઈને જમવા જાય છે. તો થોડીક વાર તો પેલા રખડશું રાજકોટમાં, થોડુંક નવું નવું જોશું બધું, અને પછી જમવાનું કામ કરશું, હે ને?
હાલો હાલો ભાઈ, રાજકોટ.
હા, જે રાજકોટના હોય ને પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા છે ને એકદમ મસ્ત ગામડાના નજારા જોવા મળે છે. જો કે હું રહું ને એની આજુબાજુ છે ને મતલબ એટલો મસ્ત વાડી વિસ્તાર છે, જો બતાવો કેમ બાકી છે ને જોરદાર, એમ લાગે કે ગામડામાં જ તમે રહો છો. જો આ બાજુ હો તો કેમ બાકી છે ને આખે આખો રસ્તો અહીંયા બધો વાડી ને એવું બધું છે આમ બધી બાજુ. એટલે અહીંયા છે ને રાજકોટમાં રહેવાની મજા ઈ જ છે કે આપણે રાજકોટમાં સિટી જેવું હોતન ફીલ કરીએ અને ગામડા જેવું હોતન ફીલ કરીએ, હે ને રાજ? હા, ઈ જ ને. જો કેટલું મસ્ત એમ લાગે કે ગામડામાં જ આટા મારીએ છે હો, બાકી જોરદાર વાતાવરણ છે. તો રાજકોટમાં છે ને મસ્ત રેસકોર્સ, અહીંયા રેસકોર્સની અમે સામેની સાઈડ બેઠા છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને આ રોડ એકદમ એટલે એકદમ છે ને શાંત છે, એટલું બધું કઈ આમ નીકળતા નથી એમ, એટલે શાંતિથી બેઠા છે. મેં કીધું હજી છે ને 7:45 વાગ્યા છે, તો અત્યારમાં મેં કીધું જમી નથી લેવું, એટલે મેં કીધું થોડીક વાર બેસીએ ને પછી જમવા જવાનું છે. અને જમીને પછી છે ને એક ફ્રેન્ડ ના ઘરે જવાનું છે ને રાજ?
હા,
એક મારી ફ્રેન્ડ ના ઘરે જવાનું છે, તો ત્યાં જાશું જમીને. પણ હવે જમવા ક્યાં જવું ને હું જમવું ને એ હજી ડિસાઈડ નથી થતું. હું જમવું છે રાજ?
એ સાદું જ ખાવું, શાક રોટલી.
હા, હમણાં કેમ કે બે દિવસથી હાવ બહુ ગડબડ ખાય છે બધું.
બહારનું જ ચાલુ હોય હમણાં, બહારનું જ જમવાનું ચાલુ હોય.
હા, એટલે જ ને. તો વિચાર છે કે ગુજરાતી થાળી જમવી છે, સાદી અને સિમ્પલ ને ધરાઈ જાય ને એવી. તો હવે જઈએ આગળ ક્યાંક.
ફાઈનલ પૂગી ગયા અમે રેસકોર્સ.
ફાઇનલી રાજકોટમાં, એ પણ રેસકોર્સની સામેની સાઈડ છે ને અમે એની સામેની સાઈડ અહીંયા બેન્ચ ઉપર બેઠા છે. તો બસ મસ્ત એન્જોય કરીએ છે શાંતિ. આમ આ રોડ છે ને એકદમ શાંત છે, તો બેઠા ઘડીક વાર. તો અમે છે ને ખાવા તો આવ્યા હતા ગુજરાતી, પણ અહીંયા ગુજરાતી નથી એટલે પંજાબી ખાઈએ છે. કયું કયું થશે રાજ? I think એક કાજુ કરી છે, પનીર મસાલા છે.
ખાયા પછી ખબર પડે.
હા, એક કાજુ કરી છે, એક પનીર મસાલા છે. તો હવે છે ને જમી લઈએ ને પછી ટેસ્ટ કરીએ ને સાથે નાન હોતન છે. તો કઈ નહીં, ભૂખ છે ને જોરદાર ની લાગી છે, એટલે પેલા જમવાનું કામ કરીએ. તો બસ ઘરે આવી ગયા અને છે ને અત્યારે 12:15 જેવો ટાઈમ થઈ ગયો છે. કેમ કે જમીને પછી છે ને અમે ફ્રેન્ડના ઘરે વયા ગયા હતા. તો એ ફ્રેન્ડ આપણે હમણાં છે ને 4-5 મહિના પહેલા દરસાલી ગયા હતા એક મેરેજમાં, મારી બેસ્ટ ફ્રેન્ડ છે.
તો બસ એ ન્યુલી મેરિડ કપલ અહીંયા રાજકોટમાં જ સેટલ છે, તો એના ઘરે ગયા હતા. મેં કીધું ચાલો હવે, એટલે જવાનો પ્લાન તો હતો નહીં, પણ વળી રાજકોટ છે ને મેં એને ફોન કર્યો કે અમે આવી ગયા છે સુરતથી અને અત્યારે જમવા નીકળ્યા છે. તો એ કે આવું હોય કે હું ઘરે જ છું એ કે. તો બસ પછી જમીને ગયા ઘરે. તો ત્યાં થોડીક વાર બેઠા, નહીં થોડીક વાર નહીં, જાજી વાર બેઠા. એ લોકો આવું હોય હજી તો કે રાત રોકાઈ જાવ, સવારે કે આરામથી કે તમે વયા જાવ. તો મેં કીધું ના ના, મેં એવું કાંઈ નથી કરવું. એટલે બસ હવે હે ને એને મળીને આવી ગયા. અને ગુજરાતી ખાવું હતું પણ પંજાબી ખવાઈ ગયું. થયું એવું કે અમે ત્યાં ગયા ને અંદર જઈને અમે પછી બેસી ગયા ને પછી અમને ખબર પડી કે ગુજરાતી છે નહીં, પંજાબી જ છે, પણ સ્વાદમાં બહુ જ મસ્ત હતું, એટલે કાંઈ વાંધો ન આવ્યો. ધરાઈને મેન રાજે બે જઈ હું તો કઈ નહીં. ચાલો હવે છે ને ઊંઘ આવે છે જોરદારની, હુઈ જઈએ અને કાલે મળશું એક નવા બ્લોગની સાથે. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળશું આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.